રેડી.
જ્યારે સર, અહીંયા 1 કલાકમાં પાણી મળી શકે એવું છે, તો અમે શા માટે એક મહિના માટે રાહ જોઈએ?
સાહેબ શ્રી છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે. તમે વર્ષથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું, તો શું છે, મહિનામાં મળશે કાં તો 10 દિવસ કે 15 દિવસમાં મળશે?
કશું ના મળે. 1 કલાકમાં મળે તો એક કોલ નથી એ કરી શકતા, તો એક મહિનામાં કે 20 દિવસમાં શું એ પાણી લાવી શકવાના?
તો શું માંગ રાખો છો કે લગભગ એક વર્ષથી પાણી નથી મળતું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં હેરાનગતિ છે, પશુપાલક ગામ છે, તો પશુઓને પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો?
એમને પણ સાબુવાળું ને ગામનું જે ગંદુ પાણી ગટરનું હોય છે એ જ પીવે છે. ને અમે આટલા બધા હવે કેમ હવડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના, અમારે જોઈએ જોઈએ, કેમ કે પાણી એટલું બધું ગંદુ છે, હવે પાણી વગર રહી શકાય? એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ?
એક ડ્રિલિંગ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું. તે લોકો અરજીઓ આપે છે, પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે, બધે જ કરે છે, બરાબર છે.
પણ એવું નહીં કહેતા કે તમે કલાક
હા, તમે 1 કલાક ઉભા રહો, 2 કલાક ઉભા રહો.
જોઈન કરી દો, પાણી આવી જશે.
ખાલી અમને કલાક, અડધો કલાક ખાલી આપો.
અમારા ગામમાં પાણી આવી
આ મશીન લાવ્યા તે કે પોલીસ સ્ટેશન લઈ ગયા, બધે લઈ ગયા. એનો પ્રશ્ન શું છે? અમે ઘરના પૈસા ખોઈએ છે, કોઈ અમને ગ્રાન્ટ નથી આપી. હું પંચાયતનો સભ્ય છું, બધા મારા વોર્ડના લોકો મને પૂછે છે અને મને ગાળ આપે છે. બોલો.
ગામના લોકો સરપંચ પાસે જાય છે. સરપંચ પણ
અમે ઘરના પૈસા નાખીને કરવા માંગીએ.
સરપંચને ગાળો દેવા આવે.
તો
હતી ઘટના.
ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કંઈક ટાઈમથી પાણી છે નહીં. હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તલાવની અંદર જે પાણી ઉતરેલું છે એ અમારા બોરમાં આવે, એ બોરનું પાણી અમે પીએ છીએ. અમારા ગામમાં જો અમારા ઘરના મહેમાન બી આવતા હોય ને, અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને, એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે. એ પાણી બી નહીં અમારા ઘરનું પીતા.
છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે?
ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી છે.
વર્ષોથી કરીને હજુ આવ્યું જ નથી પાણી વેંગણી ગામમાં.
આ રજૂઆત
10 વર્ષ તો મેં મારી પંચાયત, મેં 5 વર્ષ મેં પંચાયતમાં કરી નાખ્યા, આ પછીના 10 વર્ષ થયા.
અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે અને શું રિઝલ્ટ છે એનું?
બધાને જ રજૂઆત, વાગરા તાલુકા પંચાયત, અરુણસિંહ રાણા, બધા કલેક્ટરને બધાને જ રજૂઆત કરેલી છે આ બાબતે.
પાણી પુરવઠામાં બી કરેલી.
આજની તારીખમાં બી જઈને આવ્યા, ગઈકાલે બી જઈને આવ્યા. અરુણસિંહ રાણા એવું કીધું કે હું કહું તારે, તો અમે હું તઈ લગીને અમે ભૂખા રહીએ, પાણી વગર રહીએ અમે?
એક મહિનાનો વાયદો આપે છે, એક મહિનામાં હું અમારે પાણી તલાવનું પીવાનું?
આટલા વર્ષોથી પાણી નથી આવ્યું તો હું આ દિવસોમાં આવી જવાનું, મહિનામાં પાણી આવી જવાનું અમારા
અત્યાર સુધી.
આજે અરુણસિંહ રાણા સાહેબ 15 વર્ષથી ટર્મમાં છે, કેમ એમને એવું ચિંતા નહીં થાય કે આપણે વેંગણીમાં પાણી આપી આપ્યું? અમે ગયા તો એવું કીધું કે તમારા મહિનામાં પાણી આવી જશે, પણ અમે એવું કહે કે બધું છે જ, તમે જ્યાંથી લાઈન નાખી છે, જ્યાં પૂરી થાય છે ત્યાં બધા ટેપિંગ લીધું છે. જાતે જેને કમ્પ્લેન કરી છે સાહેબ, એને પણ જાતે રિલાયન્સની લાઈનમાં પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે, અહીંયા કેમિકલના ટેન્કરો ધોવે છે.
ભરી ભરીને વેચે છે.
પણ હવે આ વસ્તુ આખું જાતિવાદ પર જતું રહ્યું છે સાહેબ, જાતિવાદ પર લઈ ગયા છે, બરાબર? તો અમારે પાણી વગર મરી જવાનું?
હવે હું મારા મીડિયા તરફથી એક સવાલ પૂછવા માંગુ છું MLA સાહેબને કે જે તે અધિકારીઓને, કાં તો અમને પાણી આપો, કાં તો અમને માર નાખો, બરાબર? અમે આત્મવિલોપન કરી લઈએ, અમારી પાસે આની સિવાય કોઈ રસ્તો છે નહીં, બરાબર?
પાણી પીને બધા મરી
હા, એમાં પાણી પીને મરી ગયા.
લાયો લાયો લાઈવ વિડીયો ગામનો. આ પાણી જો, આ ગામે પાણી આવું.
લેખિત માગણી કરેલી છે. છેલ્લા 15 વર્ષથી હું સરપંચ હતો ત્યારે સ્વજલ ધરાની પાઇપલાઇન લખાઈ હતી, તેની એક પાઇપ નથી મળી. રૈયા ચોકડીથી વેંગણી સુધી એક પાઇપ નથી મળી.
સરકારશ્રી આજે જલ છે નળની યોજના જે આપેલી છે, તો તેનો તમે લાભ લીધેલો છે?
ના, નથી આપ્યો, કોઈ નથી આપ્યો.
પંચાયતના લેટર પેડ પર તમે
બધું તમે જૂના, અમે જૂના બધા રેકોર્ડ ઉઠાવીશું તો બધું જ તમને જણાવવામાં આવશે.
તમે જે પાણીનો જે પ્રાણ પ્રશ્ન છે, જે જીવન જરૂરિયાત, પ્રથમ જરૂરિયાત તમારી જે છે, તેના માટે તમે લેખિતમાં કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી તેમજ અધિકારીને તમે આપેલ છે ખરું?
બધાને જ આપેલું છે. બધાને જ આપેલું છે.
કેટલા સમયથી આપેલ છે?
એ છેલ્લા 15 વર્ષથી આપી આપીને થાકેલા છે, ત્યારે આજે આ પ્રશ્ન આવેલો છે. જાતે આવવું પડ્યું ને જાતે ગામના બૈરા છોકરા લઈને અત્યારે જાતે રોડ પર ઉભા રહ્યા અમે.
15 વર્ષથી તમે જ્યારે આ પ્રશ્ન માટે જ્યારે ઝઝૂમી રહેલા છો ત્યારે તમને સરકારશ્રી દ્વારા કોઈક લેખિતમાં જવાબ મળેલ છે કે કોઈ અધિકારી દ્વારા?
કોઈ નથી મળેલ.
તો હવે આગળની રણનીતિ તમારી શું રહેશે?
અત્યારે અમે પોતાના ખર્ચે લાઈન લાખીએ છીએ, બધું કરીએ છીએ. અમને ખાલી આ પંચિંગ કરવા, પંચિંગ બી થઈ ગયું છે, ખાલી હોલ ડ્રિલિંગ કરવાનું છે, એ મશીન બી લાવ્યા છે. લોકોના કહેવાથી ને કરવાથી લોકો ડ્રિલિંગ કરવા દેતા નથી ને ઉપરથી પ્રેશર આપે છે, પોલીસ સ્ટેશનને બધે જ આપે છે.
મશીન જપ્ત કરવા.
ને મશીન જપ્ત કરવા આવેલા છે એટલે આ આંદોલન ચાલે.
યુઝ નહીં કર્યો.
આ તમે જે પંચિંગ વાળી વાત કરો છો તે કોના કહેવાથી તમને પંચિંગ નથી મારવા દેતા તે કંઈક?
એ કોઈ અમને કોઈ કહેતું જ નથી કે કોના કહેવાથી નથી.
ઇન્દ્રજીત ચાવડાને, ધીરુ ચાવડાને કહેવાથી.
લાગે છે એવું કે પ્રશાસન હવે પોલીસને આગળ કરી રહ્યું હોય?
હા, લાગે છે.
પોલીસને આગળ કરીને આમ જનતાનો અવાજ દબાવવા માંગતું લાગે છે?
દબાવવા
પૂરેપૂરો.
તમે જે લાઈન પંચિંગ કરવા માંગો છો તે ગવર્મેન્ટની લાઈન છે કે પછી
જીઆઈડીસી? અમે કીધું છે જીઆઈડીસી ને પણ તમે અમને પાણી આપો, મીટર મૂકો, તમારે જે એનો ચાર્જ થશે તે અમે આપવા તૈયાર છે.
તો જીઆઈડીસીમાં તમે લેખિત રજૂઆત કરેલ છે કે મૌખિક રજૂઆત કરેલ છે?
મૌખિક છે.
તો તમે લેખિત રજૂઆત કરી સભ્ય તરીકે કરેલ છે?
ના, કરવાની બાકી છે હજુ, પણ એ લોકો કહે છે કે તમે લાઈન ને એ બધું ચેક કરો પછી અમે કરીશું અમારી જાતે.
જાણવા મળી રહેલું છે કે તમારા ગામ પ્રત્યે કોઈક અસામાજિક તત્વો મતલબ કે આ કામ થવા નહીં રહ્યા.
બરાબર છે, બરાબર છે.
કોણ છે અસામાજિક તત્વો?
એ હવે આપણને તો ખબર નથી. પોલીસ પ્રશાસન કે જે પ્રેશર કરે છે, જેની પર પ્રેશર થાય છે તે નામ નથી હાલતા.
તમારા ગામની વસ્તી કેટલી છે?
1000 માણસની વસ્તી છે, નાના છોકરા બધા હંગાતે ને 2000થી 3000 પશુઓ છે.
પાણીના પ્રશ્નોને લઈ સરકાર એવું લાગી રહ્યું છે કે હવે વિસ્તારના ધારાસભ્ય બી પોલીસ પ્રશાસનને આગળ કરતી હોય.
એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એ કોઈ જવાબ આપવા તૈયાર નથી.
વિસ્તારના ધારાસભ્યો તો હાથ અદ્ધર કરી રહ્યા છે, પ્રશાસન અને પોલીસને આગળ કરી રહી હોય અને પોલીસ દ્વારા પબ્લિકને દબાણ આપવામાં આવતું હોય તો
હા, અત્યારે લાગે છે એવું, અત્યારની પરિસ્થિતિમાં હાલમાં લાગે છે એવું.
રેડી.
જ્યારે સર અહીંયા એક કલાકમાં પાણી મળી શકે એવું છે તો અમે શા માટે એક મહિના માટે રાહ જોઈએ?
સાહેબ શ્રી છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે. તમે વર્ષથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું, તો શું છે, મહિનામાં મળશે કાં તો 10 દિવસ કે 15 દિવસમાં મળશે?
કશું ના મળે.
કશું ના મળે, એક કલાકમાં મળે તો એક કોલ નથી એ કરી શકતા, તો એક મહિનામાં કે 20 દિવસમાં શું એ પાણી લાવી શકવાના?
કશું ના મળે. હવે ચોમાસું આવ્યું.
તો શું માંગ રાખો છો કે લગભગ એક વર્ષથી પાણી નથી મળતું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં હેરાનગતિ છે, પશુપાલક ગામ છે, તો પશુઓને પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો?
એમને પણ સાબુ વાળું ને ગામનું જે ગંદુ પાણી ગટરનું હોય છે એ જ પીવે છે. ને અમે આટલા બધા હવે કેમ હવડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના અમારે જોઈએ જોઈએ, કેમ કે પાણી એટલું બધું ગંદુ છે, હવે પાણી વગર રહી શકાય? એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ?
એક ડ્રિલિંગ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું. તે લોકો અરજીઓ આપે છે, પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે, બધે જ કરે.